વરસાદ તો આવ્યો પણ ગૃહિણીઓની આંખોમાં આંસુ પણ લાવ્યો અને તેનું કારણ છે શાકભાજીના વધેલા ભાવ. હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, જેમાં છેલ્લા કેટલાક દિવસ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થયો. સીધી અસર શાકભાજીના ભાવ અને આવક પર પડી. અમદાવાદ એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં ઘટાડો થતા ભાવ આસમાને પહોંચ્યા. ભાવમાં સતત વધારો થવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. મોટાભાગના શાક હાલ સો રૂપિયાને પાર પહોંચી ગયા છે. બટેકાના ભાવ પણ પચાસ રૂપિયા થઈ ગયા.
ડુંગળી જે ત્રીસ રૂપિયા મળતી હતી અત્યારે પચાસ રૂપિયા થઈ ગઈ છે. અને બટા ટામેટાં છે, ટામેટાં ચાલીસ પચાસ રૂપિયા કિલો મળી રહ્યા હતા, અત્યારે સોને પાર થઈ ગયા છે. તો બિચારા જે ગરીબો હોય એ લોકો કેવી રીતે શાકભાજી લાવી શકે અને ખાઈ શકે? દિવસે દિવસે બધું વધતું ગયું છે ને બીજા બધા જ શાકભાજી એટલા મોંઘા થઈ ગયા છે કે જે કમાઈને બિચારા ખાતા હોય એ લોકોના પર શું વીતતી હોય એ એમને જ ખબર હોય.
અત્યારે કાઠિયાવાડ બાજુથી શાકભાજી આવે છે. એંશી ટકા ત્યાંથી શાકભાજી આવે છે. બધા પાણીમાં ખરાબ થઈ ગયા છે શાકભાજી. ઉનાળુ શાક તો પત્યા પતી ગયા હતા અને ચોમાસું જે વાવેતર હતું ના વરસાદના હિસાબે બધું ખરાબ થઈ ગયું શાકભાજી. લગભગ પંદર દિવસ સુધી ભાવ રહેશે, પછી ભાવ ઉતરી જશે. અત્યારે નોર્મલ શાક જે હવે રવૈયા રીંગણા જેવા એંશી રૂપિયે સો રૂપિયે કિલો છે, સો, એકસો સાઠ, બસો, લગભગ અઢીસો રૂપિયા કિલો સુધી શાકભાજી ચાલે છે અત્યારે.